સ્વાભાવિક ત્યાં કોમર્શિયલ એક્ટિવિટી થતી હોય અને તેવા સંજોગોમાં તે તમામ મિલકત ધારકોએ પ્રોફેશનલ ટેક્સ નંબર લેવો આવશ્યક છે. અને આવા સંજોગોમાં 3,94,000 એવી પ્રોપર્ટી છે કે જેમાં પ્રોફેશનલ ટેક્સનો નંબર લીધેલ નથી. આવી તમામ પ્રોપર્ટીને નોટિસ ઇસ્યુ કરવા માટેની જોગવાઈ કરવામાં આવનાર છે આવનારા સમયમાં.
આ સાથે આપણે બાકી પ્રોપર્ટી ટેક્સ વસૂલવા સમયાંતરે જે હરાજી અને બોજાની પ્રક્રિયા કરી છે તેની શું સ્થિતિ છે?
ગત વર્ષે 2024-25ના વર્ષમાં આવી ઓપ્શન કરેલી મિલકતો 68 corporation દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. 2025-26માં તે આંકડો 101, કુલ મળાઈને 151 મિલકતને આપણે ઓપ્શન કરવાની કાર્યવાહી કરી, તેમાં 53 મિલકત ધારકોએ ટેક્સ ભરી દીધેલ છે. સાથે સાથે કુલ મળાવીને 469 પ્રોપર્ટીમાં બોજો દાખલ કરેલો છે અને કુલ 645 બીજી એવી મિલકતો છે જે પ્રોસેસમાં છે બોજો દાખલ કરવા માટે.